ભરૂચ નજીક નેશનલ હાઈવે પર બેફામ દોડતા ટેન્કર ચાલકે મોપેડને ટક્કર મારતા મોપેડ સવાર બે યુવાનોના મોત નીપજ્યા હતા. બેદરકારીપૂર્વક ટેન્કર હંકારી રહેલ ચાલકનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ભરૂચ નજીક નેશનલ હાઈવે 48 પર થયેલા ગંભીર અકસ્માતમાં મોપેડ પર જઈ રહેલા બે યુવાનોના કરુણ મોત નીપજ્યા છે. બેદરકારીપૂર્વક હંકારવામાં આવેલા ટેન્કરે મોપેડને જોરદાર ટક્કર મારી હતી, જેના પગલે આ દુર્ઘટના સર્જાઈ હતી. અકસ્માત બાદ ટેન્કર ચાલક ફરાર થવાનો પ્રયાસ કરી રહ્યો હતો. એ દરમિયાન અન્ય કાર ચાલકે તેનો પીછો કરી ભયજનક રીતે ટેન્કર હંકારતો હોવાનો વિડીયો બનાવી લીધો હતો, જે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પીછો કરવામાં આવતા ટેન્કર ચાલકે ટેન્કર રોડની બાજુમાં ઉતારી દીધું હતું. સ્થાનિકોમાં ટેન્કર ચાલક નશાની હાલતમાં હોવાના આક્ષેપ પણ કરવામાં આવી રહ્યા છે. અકસ્માતમાં મોપેડ સવાર પ્રતિક મકવાણા અને પિનેશ દલાલના ઘટના સ્થળે જ મોત થયા હતા. ઘટનાની જાણ થતાં સી ડિવિઝન પોલીસે ટેન્કર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.